હા,
મારું બેટું બહુ ખુશ લાગો તમે તો મને.
ખુશ તો લાગત કે પેલું લક્ષ્મણસિંહે નહીં ગાયું, આઈ દિવાળી ને મુડેઠામાં મેળો, પછી ખુશ થવાના દાડા ચમ ના આવી કો?
હા, પેલું હા આવીને અમારી પાસે ઊંટ લાવ્યો તમે.
ઊંટ તો આપણે હવે ગોમના ના લાવત, બહારના ચિયા લાવી.
બેહણો લાવ્યો છે. પણ સરપંચ વડે તો ખાવાનું તો મરલા દાડે બંધ કર્યું અને ઊંટ તો લાયા, પણ પલણ ને બધું તૈયાર કર્યું છે,
બધું લાયું, બધું લાયું ભૂરે, કોઈ બાકી રાખ્યું નહીં આપણે.
કશું બાકી નહીં રાખ્યું.
ના ના, કશુંય નહીં.
બે
લક્ષ્મણસિંહ દર વર્ષે ગીત ગોય છે, એમાં કોઈ બાકી રાખે ઇતિહાસ કહેવામાં?
ઓએ ના,
આ પરંપરા વિશે, આ સાડા સાતસો વર્ષની પરંપરા છે, એના વિશે કોઈ કહેવાનું બાકી રાખે?
હા એમાં બાકી બાકી ના રાખો.
તો પછી આપણે શું કેમ બાકી રાખે?
પણ મને તો બે ભારા લેબડો તો લાયા છો તો
લેબડો ને હમણાં પેલી મગફળી કઢાઈ છે સાડા સાતસો ના ભાવની. અચ્છા, બધું ખવરાઈ દીધું.
ઓએ
અમે ભાવ આપવાનો નતો જ ખવરાયું પર શું કરો?
એ હારું કર્યું. પણ પેલું ગીત કયું તમે કોક કહેતા હતા સરપંચ?
ઈ તો પેલું હે આઈ દિવાળી ને મુડેઠામો મેળો, પેપળું ને હળામો પરાશેર મેળો, વેલા પધારો મેમોનો, મુડેઠા તમે વેલા પધારો મેમોનો.
હા, અરા હે હેલાયા મહેમાનો અમે આયલાયા મહેમાનો.
શું કેવું?
બપોરે જ ભેળા થયા એ રીત કેવું, બપોરે ભેળા થયા જ બધાય.
એમ ઈ તો આપણા ગામનું ઘરેણું છે,
આવો વાત આજે
સાહેબ નાસિક નહીં નાસી ભાઈ. ભયા ચમ ડોકા ફોડીને બેઠા હતા તમે ઓમ?
તો શું કરે?
ચમ
ઊંટ તો કઈ ઘોડું મળ્યું નહીં કે ઊંટે મળ્યો નહીં, ફરી ફરી થાક્યા બધે. બધાય બોના આલી આલીને પેલતા જતા રહ્યા મહિના મોરના. હું તો ઝાલી રોમવા ખોડલાલ શ્યામણા શેખલાલ રોમવા કીર્તિ દિયા કીર્તિ હુંડી પીલડી તો રૂજ છું, એ ચો ઊંટ જ નહીં, લારી નહીં
ભીલડી ગયા હતા ભીલડી? અહીંયા સરપંચ અને પેલા ભુરાઈ બે લઈને આવતા હતા ઊંટ હેડતા હેડતા, મેં જોયા હતા.
લાયા છે રે.
ઓવે ઢસડક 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 આવતા હતા હેડતા હેડતા.
તો એ કોમ કરશે ગમે કરીને પૈસા ગમે એટલા કે તમે ગમે કરી આવતે તમે દોડજો પણ અમને ઊંટ આલો.
શું આલસી એ રે
હાલીને તો કોક ગમે કરી પૈસા આલો, તમે મનાવજો ગમે કરી ગમે પગ ગુંજે પણ ગમે કરી ઊંટ આલો અમને. ઊંટ તો ઘોડા ઊંટ વાળા રહ્યા છે.
વાત હાસી લ્યો હટો તો.
લે હેડતું તમે કહેજો પાછા તમારી.
ખબર છે?
કયું?
આ વર્ષે પાછું ગાયું તું ગીત હો,
હા સરપંચ, હા ઓવે
એમાં તમને ખબર છે આપણે શૂટિંગ કરતા હતા, મારે ઘોડું દોડ્યું, એની બે લાઈન તમને આવડે છે તો ગાજો.
ઓવે ઘોડું દોડ્યું. ઓવે લો તમે ગાજો તાર
અમન તો ચો પાકી નહીં આવડતી, પણ થોડી થોડી આવડે છે.
એ થોડી થોડી ગો
હે રાઠોડો મોડો પલન ઘોડલે જાવું પેપળું નિવાજ, એટલું આવડે છે.
કે પડું ની વાત બસ
પણ બીજું કાલે લક્ષ્મણસિંહ ભેડા તો ને એટલે પૂરું કરાવવું છે એ રહ્યું.
ફેર ફેર કરા પૂરું.
ભયા આપણી આબરૂ જ નહીં પાડી રહ્યા.
હા, આબરૂ પાડશી તો હું બાવડે પાડ્યું હેઠા.
લે મેં હા તો લઈ લેવું હાર્યું.
પૈસા હાલવા શીખલ લેવું જ છે કર કંટાળેલા ફરસન
લે હડો. આલી તો સારું છે ને કે પછી પછી હમું નહીં આવે, મને એવું લાગે ભાઈ. આ
ના ચમ હાલી મારે મારે ગમે એ કરી પાંચ હજાર કેવું છે શેલા કે દસ દસ કીધો વીસ કીધો ના લે ને તો પછી બે ની પછી તારી ઊંટ લઈ રહ્યો હશે ગમે એ કરીને.
હા હા ભાઈ એવું જ ના કરાય ને આપણે.
તો પેલું કગરતું પેલા ક પૂછી જોઉં હેડો, હું હેડો તાર તમે કહેતા.
ઓવે પેલા નામ
ઓ મારા બેટા કેવો ઊંટ લાયા હેલ્યા રે.
ભાઈ કેટલો ઊંચો ઊંટ છે આર્યો.
અને સરપંચ એમાં ભલ્યો પરો છે ને પેલો ભૂગોળ બે ભેળો લાયા છે.
આખા મેળા માર્યા બે જ દેખાય પાછા. જો આપણે બે છે ને તો આપણે બે દેખાય પાછા.
પેલો કગરવું છે હાલે તો પૈસા ગમે એટલા કરે એ હેડતું મારા અંગાઈ છે.
લ્યો હડો.
ચમ ચમ બિહાર તાણે.
હેડો
સરપંચ.
ઓહો હો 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 ભુરાઈ વળ્યા.
હા એટલે
અરે તમને એમ જ કહે કે મન બિહાર દો, અમે કી લાવવાન બોના હાલવાન ભૂલી ગયા છે.
ઓય
અમે કી બોના હાલવાનું ભૂલી ગયા છે, ચોય મળ્યો નહીં.
અમને કે બેહારો, અલ્યા એમને બેહારો.
અરે ભૂરાઈ તો રાજી, તહેવારમાં રાજી રહેવું પડે.
પુરાઈ રામ
સરપંચ
રામ રામ.
રામ
હે આજ દિવાળી સાજણી આઈ, હરખને ઉમંગ રે
સરપંચ
મંગલાઈ રોમે રામ રે
લાઈ, હૌને રોમે રોમ રે રાઠોડો મારા.
જો જોરમાં જો ચેવો લાયો છે ચલ.
તમે ચમ આટલા જોરમાં છો?
જબર છે.
અમે શું કહો છો?
હા તમે કોઈ તમને ખબર, હવે અમન શું ખબર?
અમે હા અમે તો રોમવાર ધાલી રોની પોયણા બધા ગોમમ દિયોદર તાલુકામાં ફરીને આયા,
હમ હા
સરપંચ
કોંગ્રેસ તાલુકામાં ફરીને આયા, પણ અમે લેટ પડ્યા હતા, જો ઊંટ મળ્યો નહીં.
બરોબર. હા
હજી તમે ગમે કરીને સરપંચ તમારે તો ઓળખાણ ઘણી, તમે કાલે વહેલો લાવજો તો પણ ઊંટ અમને આલો.
ઊંટ પમદાડે તમે લઈ જાજો તો ના મળ્યો હોય તો.
હા
હા સર
એટલે પમદાડે શું કરવો છે?
તાણી આ તો
ભુરાઈ
બરોબર
પૈસા હાલવા,
ભુરાઈ સરપંચ
છે, બરોબર છે, દુખીની વાત છે પણ કેવી પડશે. બીજું પણ આમાં ગતું શરમ હેડ છે નહીં.
નહીં.
સરપંચ હું શું પૂછું?
તમે શું કહેતા? તમે સાઈડમાં રહેજો.
તમે કહેજો કહેવા દો.
તમે એમ કહેતા હતા કે ચોય મળ્યો નહીં દિયોદર હોબુ જાય એમ, તો અમે આ દિયોદર થી જ લાયો છે.
એ જ લાયો.
પણ અમે લેટ પડ્યા બોલું હાલવામાં. હમણાં
તમે પણ જિંદગીથી લેટ જ પડો છો કે
આ ની આ વાત ચાલી રહ્યા જિંદગીથી કાયમ લેટ પડી ગયા.
સરપંચ સરપંચ હું શું પૂછું?
કહેતું તમે પૈસા હાલવાનું
તમે કોઈ તમને ખબર, અમન શું ખબર? પૈસા
અમે પૈસા આલે તમને યાર બેહવાના હોના ઉપર
ઓહો પૈસા હાલવા તો કેટલી અમદાવાદની પાર્ટીઓ બેઠી છે ઓના હાલવા માટે, પણ ઓના માટે જીગર જોવે, જીગર.
એ સરપંચ એને પૈસા ચાલવા હોય તો કાલે તમે તારા મારે લઠો પટક તમે તારા આલી દેજો ઊંટના
હા હા આલી લેજો.
એમ થોડી હોય.
તો
એમ નથી કહેતા. તમે પોસમાં લાયા, તમે દા હાલા.
હા
તમે સેન્સ દા હાલ દો પણ થોડા સાઈડમાં રહો.
હોય
અરે શું તરત મેદી મેલી છે કે પછી રંગ બેહે એનો, જો ઊભો છો ને આરો આમ ઊંટ તો ઉછીડી મેલશે.
ભડકાડ
બીજું આમાં કેવું છે ખબર છે? અમે દિવાળી ઊંટ લાવવાનો હતો ને તો નવરા નવરાત્રીમાં નવે નવ દાડા ઊંટ હારું રખડ્યા છે, તાણે આ ઊંટ મળ્યો છે.
હરિયો કરી હરિયો.
અને તમે કેવી રીતે આલી દેખો?
એમ પૂછું તમે બે જ છો ને ઊંટ માથે.
હા
બે
બે બે અમે બે સિવાય ત્રીજાને બેહારતાય નહીં.
પણ ચાર ચાર
બે ને કોણ?
શું ચાર?
ચાર.
અમારે એક ઓટો તો પણ એક ઓટો તો હાલતું, અમે પૈસા આલ છે પછી તમે પોસમાં લાવ્યો છે.
પૈસાની વાત તો બરોબર છે, પૈસા તમારા જોડે છે અને બીજા બેહવા હાર થઈને હાલવા ઘણા મથી છે.
સરપંચ, હું એને ઓટો જ જોવે છે ને.
હા, એક કોમ કરજો, જો હું હવે કેવું સમાધાન થાય ખબર હે?
હા
કદાચ ઊંઘારથી તમે પૂંછડે લબડી રોજ ચાલે, કેમ કે પલણ અમારા આટલા આવે ને તો ભૂરાઈ આખીને હું આટલે બેહું એટલે મેળ આવે ને, તમે ડાયરેક્ટ ઓય ઓય બેહો તાણ મેળ આવે.
તો મેળ આવે.
તમે હવે અમે હું લાવી નહીં ક્યાં દોઢું મત બોલશો સરપંચ.
હા હમ
પોસ વર્ષી ફેર ઉભા આવશો પાછા ઓટ લેવા આવશો એ દાડે. આ ધંધાનું હાટું વાળું ને કે પાછો હું
ના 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 ના, તમે દર ફેસ એવું જ કહો છો કે અમારે ઊણ લાયો નહીં, ઊણ લાયો ને તમે ચાર લાવો છો, કોક કોક લાવે એમાં ખાલી ફાડ પડાવવા આવો છો.
હા ચાલ લાવશો
સરપંચ
લાવશો તાણું
હા,
અમારે લાય છે ભાઈ, તેમાં એને બિહાર તું એકલા સાલજી
પૈસા આલા પૈસા.
અને તમારે
અમે રવા દે તો એની તો એનું તો
પણ કીધું કે ઊંઘાને કીધું કે પૂંછડે બે ચાલે
લપડી રહેજો ચેડી.
એટલે અમે પૂંછડે અમે ના બે, અમે તો મરી બે હાલ્યા.
પૂંછ
પૂંછડે બે
તો પછી તો
પૂંછડે
હાથું છે.
આગવો લાવવો પડે.
મારે બેહવું હોય તો તરત બેહો જો એમને. હા
તું બેસી પૂંછડે,
ના ભાઈ, પૂંછડે તો શું, પૂંછડે થઈને નિહારી તું, હું તો ચેડી પડું અને ચેડી ઊંટાતા હોય હીરા મને દબાઈ નાખી.
પણ તું શું કેમ તાર લેટ પડ્યો? પેલો મને પેલું કીધું નહીં ને, હવે ઘોડીઓ લાવો મોટી મોટી ઊંટ વળી આપણી લાવતા છે.
હવે શું ઘોડીઓ
હવે ખબર
તમારે
લાવો
પડે છે
હોળી લાવવી છે?
ઘોડી તો હોય ચેટલે
હોળી એક છે ભાલીમાં આપણે આ મંત્રી વાળી ગમનચંગ ને પડી છે.
હવે જબર ઘોડી છે ઈ.
હા, દુબળી ને હાવ આમ આમ ગરીબ અને માટી છે આમ જબર પાછી, પણ આમ ગરીબ એટલે દુબળી, આમ હાવ ગરીબ, આમ હાવ
ચેવી
અને એક ઠકાણે બીજે ઘોડી પડી છે ભાડે મેં.
જી
કે ભૂરે કે
હા આ નેહાલમાં કલર કરવા લાયા હતા
એરી ની એરી
એટલે એવી તો કીસી
એવી નહીં તું
તો
ભયા
પગ ભાગેલી.
ઈ
આ પગ ભાગેલો હોય ને એરી ગોળી આ તો હારી આમ કે છે પગ ભાગેલા એ ગોળી.
ઓ ના, એ તો પછી એરી કોળી પર તમારે કરવા મેં આવે તો તો લેવી
હા
હવે તમે દિવાળી છે ને હમું તો હવે બે દાડા ગાઢો પર આ મને બેહારો થારી વાત છે ને કે આ વખતે તો હું તો આખા બધા હું ખરીદ્યું પર આ પાલનપુરના બધા ઓય
પડે એમ.
તો એક ઓટો.
પણ પણ તમને કીધું કે આમ પૂંછડે ચમ કે આટલે તો આવે જ ઊંઘાર, તું આટલે બેસે. હવે હે આટલે નહીં બેહું, આટલે બેસે,
હા હા
ના ફાવે યાર આર્યું.
પણ પલણ આવે કે પૈસા.
એ સરપંચ, હું કહું એક ઓટો એ નાલ છે આ નહીં ચેડી મેલે.
હા, એક કોમ કરો, અમે ભુરૈન બે પેલી જો બખ્તર હારે અમે ચીડી ચીડી અમે જાહા પેલા બે જણા,
ન બેહારો તો હા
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 અને બીજો ઓટો આવે એમાં તમે મારજો, બીજું શું ચાલે?
તમે આવજો.
તો આવતી યાર તો તો અમે
સૌથી હારું તો પાછો
હા
પચીસ રૂપિયા છે.
હા
તો પાછો રાગ રહે પાછો.
પણ વાપડો, અમે રાતે ઘટમો જવાના છે ને લઈને તો તમને નહીં આલે હો.
ને આજ નહીં મળે.
એમ ઉગતા હોય જ નહીં મેળ આવે, છે કે ઘટમો તો જે માહોલ રજવાડી માહોલ જોમાય ને એર્યો તો જોવાનો ઊંટ ઉપર જ મજા આવે છે.
કાલ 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 વહેલી પાર્ટી એક મારવા હાલતું એટલે અમારે પૈવડી રીશે ના બને તેમાં પૂછું ને સરપંચ રાગ રે.
હા, તો તમે જો અત્યારે ખાઈ બેન તૈયાર થઈ જો ને, હવે પેપડું હવે બખ્તર લઈને જવાનું છે.
એટલે આ પાર્ટી તો આખા મોસાની પડી છે, તમે તાર લઈ જાઓ, કોણ ના પાડે છે?
હા,
અલ્યા એની પાર્ટી નહીં, દોડાવાની પાર્ટી કસા
તેમ તો અમે એક હશો.
હા, તમે એક કામ કરજો, વહેલા આવજો, નાઈ ધોઈને ફ્રેશ થઈને તુચ્ચું બુચ્ચું પહેરી અને વહેલા આવજો, અમે તમને પાર્ટી મારવા હાલ છે બસ.
તો સરપંચ આજ તો સારો જવાબ આવ્યો છે, સારું ને કે તમે દિવાળી બગાડી મેલો તેથી.
પાછા આમ બીએ નહીં આલતા પાછા હો.
હા હા હા, ઓમ આવો ઓમ આવો,
ઓય
ભયા ચા ચેટથી બોલો હાર્યું.
વાપરો સોયા પોસ વાળા એમને નહીં આયા હોય પુરાઈ.
પબલ્યું બીએ નહીં આલી પાછી, બીએ નહીં આલી,
આ અરે એમ કે છે કે
બીન કહો છો
દિવાળી સુધારવા આલી છે.
સરપંચ સરપંચ એવું નહીં, એ તો થોડું.
હે એમ નહીં
નકર તમ તાર લાવજો રોજો, તો તમ તાર લાવજો રોજો.
હા, તમે અમે કાલ અમે કાલ વહેલા આવી જાઓ, તમે શાંતિ રાખો ઘડી.
પણ હા
ભયા ચો બોલો.
ના ના લાવજો રો, તો લાવજો રો, ના હોય
તું લે હેડજી હોય તો ચમ હજુ
લાવજો ર
તો તો લાવજો રો તમ તાર આવગો.
બોલ કઈ બોલ કરે તું લે. નથી મારે અંધો છું તો હે જ તું લે સુધા
હા,
ના જોતો હોય તો
પુરાઈ હેડજો, આપણે
એક ઓટો.
તો ડૂબી ગયું.
બોતવાન કરજો બધું, કુકરા ને બુકરા બોતવાન કરો.
એ ભુરાઈ એક ઓટો.
આ હારું, હવે તમારે આ તમારો જવાબ છે એક ઓટો લે એવો
એક અંધા હારું થઈને અમને તમે કદી આશીર્વાદ શું કરો? અમને એક ઓટો અંધામાં ના પાડો, પણ
ના પાડે ને તમારો જવાબ કેવો છે?
તારે વળી બે હવું છે એટલે એમ કરે છે. મને નથી ગમતું સરપંચ આવતું ના તારે કાંઈ મોય તરત હો અબ્બા
જો આવરા કો તરત આવું, જો આવું. આ તો તહેવારના દાડા છે એટલે હવે કોઈ જાદુ બોલતો નહીં, તમે
ભયા
તમને અમારે હવે
હેડવાન કરજો ભાઈ.
ઘડીક શાંતિ રાખ.
ચેડે નહીં બેહારવા.
ભુરાઈ કાલ એક જ ઓટો ખાલી.
હા કોને આલો? અરે બાપડો
તું નવરો હેઠ દે હેઠ.
અલ્યા પેલું
એકલો તો બિહાર હોય પૈસા પાછી ની બેહવો પચીસ રૂપિયા પગાયા ઓય આવો ન આવો.
જો
સરપંચ તમારો વારો હવે ઓર રાખો.
આ પલંગ લાવો તો જોઈ ગયું.
તમે આર્યું નહીં, પેલું લાવવું પડશે ને. હઠ નવ વાગ્યાનું મુહૂર્ત છે તો હડો હઠ હઠ હેડો આપણે.
આપણે પેલું તો શું મેલશે હારી?
પેલું ગોદડું ભારે જો ભારે જો ખખરે છે.
હા, ગોદડું મેલવું પડશે.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા તા એ.
ખખડાવો. વાગતા હતા. પગે.